હેલો ફ્રેન્ડ્સ, એક વાટકી કાચા પૌવાની અંદર બાફેલા બટેટા નાખી અને આ નાસ્તો બનાવશો ને તો બાળકોને ખૂબ જ મજા પડી જવાની છે, કારણ કે આ નાસ્તો છે એ તમે સ્કૂલે બાળકોને લંચમાં પણ આપી શકો છો અને ઇવનિંગ ટાઈમમાં પણ તમે ખાઈ શકો છો. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે જુઓ, પૌવાની એકદમ નવી રેસીપી બનાવવા માટે આપણે મેઝરમેન્ટથી જોઈએ તો અત્યારે મેં 150 ગ્રામ જેટલા પૌવા લીધેલા છે. તમે તમારા ઘરમાં રહેલા મેમ્બર હોય એ પ્રમાણે તમે પૌવાનો ઉપયોગ કરી શકો છો. તો અત્યારે હું 150 ગ્રામ પૌવા લઉં છું. અને હવે ત્યાર પછી અહીંયા આપણે એક મોટું મિક્સિંગ બાઉલ લેશું, એની અંદર આપણે પૌવાને ટ્રાન્સફર કરી દઈશું. તો હવે જુઓ, આ પૌવા છે એને મેં ચાળણીમાં નાખી અને ચાળી લીધેલા છે, જેથી કરીને અંદર નાનું મોટું કચરું હોય એ બધું નીકળી જાય. અને ત્યાર પછી આપણે પાણીથી એકદમ સારી રીતે ઘસી અને ધોઈ લેવાના છે. તો જો આ રીતે એકદમ ઝાઝું પાણી ઉમેરી અને પૌવાને આપણે ધોઈ લેશું. તો હું અત્યારે આને ડાયરેક્ટ નળ નીચે રાખી અને પૌવાને ધોઈ લઉં છું અને એકદમ સોફ્ટ કરી લઉં છું. તો જુઓ મિત્રો, પૌવાને મેં એકદમ સારી રીતે ધોઈ લીધા છે અને આ રીતે મેં જાળીમાં નાખી અને બધું પાણી મેં નિતારી લીધેલું છે. તમે જોઈ શકો છો, આ રીતે થોડું નોર્મલ એવું પાણી આપણે રહેવા દેવાનું છે, કારણ કે પૌવાને આપણે એકદમ સારી રીતે મેશ કરવાના છે. તો પૌવાને આપણે સાઈડમાં કરી દઈશું અને ત્યાં સુધી આપણે બટેટાને પણ જોઈ લઈશું. તો અહીંયા જો બટેટા મેં પહેલેથી જ બાફેલા હતા અને આ રીતે મેં છાલ ઉતારી બટેટાને એકદમ સારી રીતે મેશ કરી લીધા છે. તમે જોઈ શકો છો કે એની અંદર એક પણ લમ્સ કે ગાંઠો નથી. અને હવે અત્યારે આપણે એની અંદર 1થી 2 લીલા સમારેલા મરચાં અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. તો મિત્રો, આ એકદમ નવો નાસ્તો છે. વિડીયો તમે આખો જોજો તો જ તમને ખ્યાલ આવશે અને બાળકો માટે આ બેસ્ટ ઓપ્શન છે અને બધાને ભાવશે પણ ખરો, એટલો બધો ટેસ્ટી અને હેલ્ધી બનીને તૈયાર થશે મિત્રો. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે પૌવા છે મસ્ત મજાના પલળી ગયા છે. અને ત્યાર પછી જો અહીંયા આપણે એક મિક્સ જાર લેશું અને આ જે પૌવા છે એ આપણે મિક્સ જારની અંદર ઉમેરી દઈશું. તો જો અત્યારે આપણે પૌવા છે એને કાચે કાચા જ આ રીતે આપણે પેસ્ટ બનાવીને તૈયાર કરવાની છે. જો આ રીતે જેટલા સમાય એટલા આપણે પહેલાં ઉમેરી દઈશું. ઢાંકણ ઢાંકી આપણે પેસ્ટ બનાવી લઈશું. પાણી નથી એડ કરવાનું, તમે ખાસ નોટિસ કરજો મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે પૌવાને મેં એકદમ સારી રીતે પીસી લીધા છે અને તમે જોશો કે આ રીતે જેવો આપણો રોટલીનો લોટ બંધાય ને બસ બિલકુલ એ રીતના બનીને તૈયાર થયા છે. અને હવે ત્યાર પછી જો આ જે પૌવા છે એને આપણે બટેટા સાથે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે બટેટાનું માપ છે એ ઓછું રાખવાનું છે અને પૌવાનું માપ છે એ આપણે વધારે રાખીશું. અને હવે આની અંદર આપણે અડધું ફાડું લીંબુનો રસ એડ કરી દઈશું, એટલે ખાટો મીઠો મસ્ત મજાનો ટેસ્ટ આવે. અને હવે ત્યાર પછી જો અહીંયા આપણે 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દઈએ. અને અહીંયા મેં ચીલી ફ્લેક્સ લીધેલા છે, જો તમને ભાવે તો ઉમેરવાના, નહીંતર તમારે સ્કીપ કરી દેવાના. તો અત્યારે હું આમાંથી અડધા એડ કરું છું, બધા નથી એડ કરતી, તો ઉમેરી દઈશું. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે આપણે મસળી અને મિક્સ કરી લઈશું.
તો અહીંયા માત્ર આપણે બે જ બટેટા અને 150 ગ્રામ પૌવામાંથી એટલો બધો નાસ્તો બનાવવાનો છે તે બધાને થઈ રહેશે અને બધાને ભાવશે પણ ખરો અને એટલો બધો ટેસ્ટી બનશે ને કે તમે સમોસા કચોરી પણ ભૂલી જશો. તો જુઓ મિત્રો, અહીંયા આપણે બટેટા અને પૌવાનું મિશ્રણ રેડી થઈ ગયું છે અને ત્યાર પછી જો આ રીતે આપણે જેટલું રોટલીનું લુવું લઈએ ને બસ બિલકુલ એ રીતે આપણે આ રીતે લુવું લેવાનું છે અને આ રીતે આપણે એકદમ સરસ એવું સ્મૂથ કરી દઈશું. જો આ રીતે બંને હથેળી વચ્ચે આ રીતે કરી અને ગોળ ફેરવી અને મસ્ત મજાનો આપણે પહેલાં બોલ બનાવીશું અને બોલ બની જાય એટલે તે આ રીતે આપણે નોર્મલ સરસ એવું પ્રેસ કરી દઈશું અને આ રીતે મસ્ત મજાની આપણે ટિક્કી બનાવી લઈશું. તમે જોઈ શકો છો. તો અહીંયા તમારે જો નાની ટિક્કી બનાવવી હોય તો તમે નાની ટિક્કી પણ બનાવી શકો છો, ઇવન તમે મોટી પણ બનાવી શકો છો, તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો. બસ હવે આ રીતે આપણે આ જે વધેલું મિશ્રણ છે એમાંથી પણ આપણે બધી ટિક્કી બનાવી અને રેડી કરી લેશું. તો હવે અહીંયા જો બટેટા અને પૌવાનો એકદમ નવો નાસ્તો છે એની આ રીતે મેં ટિક્કી બનાવી અને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જો આ નાસ્તો છે એને ફ્રાય કરવા માટે અહીંયા મેં એક નોનસ્ટિક પેન રાખી દીધું છે અને નોર્મલ ગરમ થાય પછી આપણે આના ઉપર તેલ લગાવી અને બધી ટિક્કી છે એને આપણે ફ્રાય કરી લેશું. હવે જો આ ટિક્કીને ફ્રાય કરવા માટે અહીંયા મેં ટિક્કીને ચોખાના લોટની અંદર આ રીતે થોડી રગદોળી દીધેલી હતી એટલે એકદમ સરસ એવી ફ્રાય થઈ જાય. તો આ રીતે આપણે સૌથી પહેલાં તવા ઉપર ગોઠવી દઈશું અને પછી આપણે તેલ નાખીશું. તો અત્યારે હું શેલો ફ્રાય કરું છું. તમારે આને જો ડીપ ફ્રાય કરવી હોય ને તો તમે એ રીતે પણ કરી શકો છો, તમને જેમ ગમે એ રીતે તમારે કરવાનું છે. અને હવે આપણે તેલ લેશું અને આ રીતે આપણે ટિક્કીમાં નાખી દઈશું. ટિક્કીને આપણે તેલવાળી કરી દેવાની છે. તો હવે જુઓ, અહીંયા મને પેલી પેનમાં ફાવતું નહોતું ને તો અત્યારે મેં પેન છે એ આ રીતે ટ્રાન્સફર કરી દીધી છે. આ રીતે જે વચ્ચે ખાડો હોય ને એવી અત્યારે મેં પેન પસંદ કરેલી છે. તો આ જે છે એ આપણે રોટલી કરવાની પેન છે અને આ નોનસ્ટિક પેન નથી, સાદી આપણે જે લોખંડની આવે ને એ જ વાળી છે. તો ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું અને આ રીતે એક બાજુ ટિક્કી છે એ આપણી ફ્રાય થઈ જાય પછી આપણે એને ટ્રાન્સફર કરી આ રીતે પલટાવી દઈશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણો નાસ્તો છે એકદમ મસ્ત મજાનો શેલો ફ્રાય થઈ ગયો છે. આ બંને બાજુ ટિક્કી છે પરફેક્ટલી કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આની અંદર આપણે હળદર નથી એડ કરેલી ને એટલા માટે તમને આ પીળો નહીં દેખાતો હોય. બસ હવે આપણે એને પ્લેટમાં કાઢી લેશું.
તો જુઓ મિત્રો, તૈયાર છે એકદમ ગરમા ગરમ બાળકોને લંચમાં આપી શકાય એવો બટેટા અને પૌવાનો નવો નાસ્તો. તો તમે જોઈ શકો છો કે આ રીતે એકદમ સરસ મજાની મેં મસ્ત મજાની ટિક્કી બનાવીને તૈયાર કરી છે. તો આના પહેલાં મેં બટેટાની ઘણી બધી ટિક્કી બનાવી અને તૈયાર કરેલી છે. તો એમાં હું હળદર એડ કરું છું અને આમાં હું હળદર એડ કરતાં ભૂલી ગઈ હતી, એટલે આ રીતની તમને સફેદ દેખાતી હશે, તમે જોઈ શકો છો. તો આ ટિક્કીને તમે સોસ અથવા ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, અથવા તમને જો ઇવનિંગ ટાઈમમાં નાની નાની ભૂખ હોય તો પણ તમે આ નાસ્તો ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે નાસ્તો બનાવવાની રીત કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.